આજથી ચાર વર્ષ પહેલાં માણેકને છોડી હતી, એ વીડિયો આજ હાથમાં આવી ગયો, નાખી દઉં. મેં કીધું યુટ્યુબમાં નવું નવું ચાલુ કર્યું ને તો આ માણેકને જો આ ટેકરા છે ને એ કુદવતા હતા ત્યારે હળવે હળવે. માણેક પછી ચાલક જો આ આ રીતે પાછી સાઈડમાં નીકળી જવા કોશિશ કરે, એટલે પાછી એને ટકોર કરવી પડે, ભાઈ એ બાજુ નથી જવાનું, સીધું હાલો સીધું હાલો એમ. જો આ પાછી કેવી હાલી. હા, આમાં પાછી ઢોંગ કરવા માંડી, જોવો ને ત્રાહી ત્રાહી હાલે.
રિટર્નમાં જે ઉતારે ને એ લેવાનું છે.